Chhotaudepur જિલ્લામાંથી દિનેશભાઈ વીરસિંહભાઈ રાઠવા, ધંધોડા ગ્રુપ પ્રાથમિક શાળા, સીઆરસી કોઓર્ડિનેટર, ધંધોડા, તાલુકો જિલ્લો Chhotaudepur.
જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું chhotaudepur જિલ્લાના aadivasi શિક્ષક દંપતિને "ગુરુ ગૌરવ" એવોર્ડનું સન્માન પ્રાપ્ત થયું છે તેની. જી હા, chhotaudepur જિલ્લાના aadivasi rathva શિક્ષક દંપતિ દિનેશભાઈ રાઠવા અને તૃપ્તિબેન રાઠવાને ગુરુ પૂર્ણિમાના શુભ અવસરે પોરબંદર ખાતે કથાકાર પરમ પૂજ્ય રમેશભાઈ ઓઝાના હસ્તે સાંદીપની "ગુરુ ગૌરવ" એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા છે, જે chhotaudepur જિલ્લાના શિક્ષણ વિભાગ, શિક્ષક આલમ અને આદિવાસી સમાજ માટે ખૂબ જ ગૌરવની બાબત છે. Chhotaudepur જિલ્લાના છેવાડે આવેલા ગુનાટા ગામના વતની અને છેલ્લા 15 વર્ષથી શિક્ષણ વિભાગમાં સીઆરસી કોઓર્ડિનેટર તરીકે ફરજ બજાવતા દિનેશભાઈ રાઠવા, તેમના દ્વારા જાન્યુઆરી માસમાં જુનાગઢ ખાતે શૈક્ષણિક પ્રદર્શનમાં Chhotaudepurમાંથી મળી રહેતી સામગ્રીમાંથી ઇકો ફ્રેન્ડલી રમકડા અને તેનો શિક્ષણમાં ઉપયોગ અંગે પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને Chhotaudepurની સંસ્કૃતિ વિશે વાત કરવામાં આવી હતી. અને ફરી હાલ તારીખ 19/7/2024ના રોજ સાંદીપની વિદ્યાનિકેતન પોરબંદર ખાતે હાજર રહી કથાકાર પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા સમક્ષ શૈક્ષણિક રમકડા અને આદિવાસી સંસ્કૃતિ અંગેની વિસ્તૃત માહિતી તેમણે આપી હતી. ત્યાર પછી ગુરુ પૂર્ણિમાની પૂર્વ સંધ્યાએ જ્યારે ગુજરાતના તમામ જિલ્લામાંથી ઉત્કૃષ્ટ કામગીરી કરતા શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા, જેમાં chhotaudepur જિલ્લામાંથી દિનેશભાઈ રાઠવા અને તેમના ધર્મપત્ની તૃપ્તિબેન રાઠવાને "ગુરુ ગૌરવ" એવોર્ડ અંતર્ગત પ્રમાણપત્ર, મોમેન્ટો અને પુસ્તકો આપી કથાકાર પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે.
દિનેશભાઈ રાઠવા અને એમના ધર્મપત્ની એક કર્મયોગી શિક્ષક તરીકે chhotaudepur જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં aadivasi વિદ્યાર્થીઓને શૈક્ષણિક કાર્યની સાથે તેઓના સર્વાંગી વિકાસલક્ષી પ્રવૃત્તિઓ તેમને કરાવતા રહે છે. દિનેશભાઈ રાઠવા એક સારા વક્તા પણ છે અને પોતાના વિસ્તારના aadivasi સમાજના બાળકોને સતત મોટિવેશન તેઓ આપતા રહે છે. સાથે તેમણે અનેક બાળગીતો અને કવિતાઓની પણ રચના કરી છે, તેમજ સ્થાનિક બોલી ઉપર પણ તેઓ કાર્ય કરી રહ્યા છે. Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.